જ્યારે 5000 રૂપિયે તોલાના ભાવે મળતું હતું ત્યારે સમાજનો એક મોટો વર્ગ કહેતો હતો કે સોનું ખૂબ જ મોંઘું છે. એક દાયકા સુધી લગભગ સામાન્ય વધારા સાથે સોનાના ભાવો સ્થિર રહ્યા. વળી એક દાયકામાં સોનાના ભાવ વધ્યા. સોનું જ્યારે 50,000 રૂપિયે 10 ગ્રામ મળતું હતું ત્યારે લોકોની આંખો ફાટી ગઈ. હવે સોનાના ભાવ હાઈએસ્ટ સપાટીએ પહોંચી ગયા. હવે સોનું તૂટશે, પરંતુ સોનું તૂટ્યું નહીં. આજે 76,000 રૂપિયે 10 ગ્રામ સોનું મળે છે. જે વર્ગ બાંધી આવકવાળો છે અને વધે તે બચતમાંથી સોનું લેવાનું વિચારે છે, પરંતુ તેમની પાસે એકસાથે 10 ગ્રામ સોનું ખરીદવાની બચત નથી. આવા વર્ગ માટે સૌ પ્રથમ એક સુવર્ણ યોજના લોન્ચ થઈ છે. રાજકોટના જૂના સોની રાજેશ ઘુંટલાની આરજી ઘુંટલા સુવર્ણ અવસર યોજનાની એક એપ લોન્ચ કરવામાં આવી છે. આ એપના મારફતથી જીએસટી બિલિંગ સહિતની સુવર્ણ યોજનાનો લાભ લઈ શકાય છે.
રાજુ ઘુટલા, આરજી ઘુટલાના શોરૂમ પરથી બોલું છું. આ એપ જે છે, અત્યાર સુધી માનો કે દરેક વ્યક્તિ સોનાનું પરચેસ તો કરતો જ હોય, 24 કેરેટની લગડીનું. હવે આ લગડીના ખરીદી માટે એ જે પોતાના ઘરે પૈસા ભેગા કરે ને, એ જે પ્રોસેસ છે, માનો કે એપ્રોક્સ 80,000 રૂપિયા ભેગા કરવા હોય એક વ્યક્તિને, તો કોઈક વ્યક્તિ 3 મહિનામાં કરી શકતો હોય, કોઈક વ્યક્તિ 12 મહિનામાં કરી શકતો હોય, કોઈક વ્યક્તિ 18 મહિનામાં કરી શકતો હોય. તો આ તમામ પ્રોસેસ દરમિયાન વળી પાછો જે ભાવ વધી જાય છે, આ જે દરેક વ્યક્તિને ભેગું કરવામાં જે લોસ થાય છે, એ લોસ ન જાય એના માટેનો એક વિકલ્પ અમે ગોત્યો છે કે પોતાના ઘરે જ ફક્ત 500 રૂપિયાથી શરૂઆત કરી શકે અને પોતાના પોર્ટલમાં એમને 2થી 2.5 કલાકમાં જ બિલ પહોંચી જાય, કે આવવા જવાનું છે નહીં. live રેટ આવતો હોય અમારી એપમાં, એ એપમાં live રેટ મુજબ જ પરચેસ કરવાનું છે. અમને ફોનમાં પૂછવાનું પણ નથી આજનો શું ભાવ છે. live રેટ અમારા પોર્ટલ ઉપર એપમાં બતાતો હશે અને ત્યાર પછી ફિઝિકલ ડિલિવરી એમને ત્યારે મળશે. હવે ફિઝિકલ ડિલિવરીમાં ત્રણ ઓપ્શન છે. એ વ્યક્તિ અમારી પાસે જે દાગીના રેડી છે શોરૂમમાં, એ દાગીના પરચેસ પણ કરી શકશે, 24 કેરેટની લગડી પણ મળશે. અચ્છા, બીજું કે અત્યાર સુધી 24 કેરેટની લગડી ઘણી બધી જગ્યાએથી ઘણા બધા લોકો લેતા જ હોય છે, પણ જયભાઈ, આપણી વિશેષતા એ છે કે 24 કેરેટની લગડી એચયુઆઈડી વાળી કોઈ નથી આપતા. આપણે 24 કેરેટની એચયુઆઈડી વાળી, હોલમાર્ક પાસ વાળી લગડી આપશું. આ એક સૌથી મહત્વનો મુદ્દો નોંધ લે છે. એપ સ્ટોર ઉપર જ. આરજી ઘુટલા, ગૂગલ ને ઓમાં બંનેમાં, ગૂગલ ને ગૂગલ આપણે એપલમાં બંનેમાં.
કોઈ વ્યક્તિએ પહેલો મહિનો હતો ત્યારે 500 નું એને રોકાણ કરીને સોનું લીધું, પછી બીજા મહિને સગવડ ના થઈ, બીજા 2 મહિના પછી કર્યું, તો એવી રીતે ચાલે કે એવરી મંથ એને કઈ એમાં કરવાનું કે એવી રીતે?
આને ને મહિનાને કોઈ સંબંધ નથી, એ જ સમજવાનો છે. સારો પ્રશ્ન પૂછ્યો તમે કે આજે સપોઝ 10 તારીખ છે, 10 તારીખે તમે લીધું, બરોબર છે? વળી પાછું તમને એમ થયું કે સોનાનો ભાવ ઘટ્યા છે, આજે 500 રૂપિયાનું લીધું અને 2 દિવસ પછી ઘટ્યા છે, તો તમે સીધું એક 3000 રૂપિયાનું લઈ લીધું.
વળી પાછું તમે 3 મહિના સુધી ન લ્યો તો પણ ચાલે, કોઈ બંધારણ છે જ નહીં. આ ટોટલી ફ્રીલાન્સ ઓપોર્ચ્યુનિટી છે. તમે તમારા કમ્ફર્ટ ઝોનમાં તમે જેવી રીતે પૈસાની સગવડ કરી શકતા હો એવી રીતે તમારે લેતું જવાનું છે. પણ ફક્ત તમારે લેવાનું જ છે, તમારે માઇન્ડસેટ એકી રાખવાનું છે. ભાવ વધી ગયા હોય તો પણ ચિંતા નથી કરવાની. તમારે રાસ છે ને છેલ્લે એ તમને બેનિફિટ વાળી થશે. અમે અમારા પોર્ટલમાં એક ચાર્ટ આખો મૂકેલો છે એપમાં. એ ચાર્ટ તમે સ્ટડી કરશો ને એટલે ઓટોમેટિક સમજાઈ જશે કે એક વ્યક્તિ 10થી 11 મહિનાની અંદર સોનું પરચેસ કરે છે અને એમાં એને શું શું બેનિફિટ થાય છે.
સૌથી વધુ શેમાં આમાં બેનિફિટ થશે લોકોને આમાં?
સૌથી વધુ મતલબ?
સૌથી સારો બેનિફિટ શું થશે લોકોને આમાં?
ફાઇનાન્શિયલી બેનિફિટ અને પોતાના ઘરે જ પરચેસ કરી શકે છે, ક્યાંય આવું જવું નથી. આજે માનો કે એક વ્યક્તિને ₹500નું સોનું લેવું હોય તો ₹500 તો જે ભાઈ સોનું આવતું જ નથી. પેલી વાત, જો ગમે ત્યાં લેવા જાય તો એ જે લેવા જાય એ પ્રોસેસ થી વળી પાછો ઘરે પહોંચે ને ત્યાં સુધીમાં ₹50 પેટ્રોલ ભરી ગયું હોય.
એને પેટ્રોલ ભરી જાય જુદું ત્યાં આવવાનું. આ મારા મિત્ર છે એ ગુટલા સાહેબ, અને સોનાના બહુ જૂના વેપારી છે, સોનાની સાથે ઘણું કામ કરે છે. હવે મારી પોતાની જ જિંદગીમાં એવું બન્યું છે કે ભાઈ, આપણે પૈસા પહેલા ભેગા કરીએ, સોનું એક સાથે તો બધું લઈ શકાય એવું દરેકની આવક હોય નહીં. મિડલ ક્લાસના, લોઅર મિડલ ક્લાસના ફેમિલી હોય તો એને તો બીજા બધા ખર્ચા આવતા હોય, એની વચ્ચે સોનાના સપના જોવે ત્યાં લગી સોનાના ભાવ વધી ગયા હોય. એટલે ટુકડે ટુકડે આપણે બધા ભેગા કરીએ અને થોડાક ભેગા થાય પછી સોનું લેવા માટે બજારમાં નીકળીએ કોઈ અવસરે, એવું થતું હોય. તો એમણે એક આ ડીમેટ એકાઉન્ટ જેવો કોન્સેપ્ટ કર્યો છે ડિજિટલ એપનો, અને સારો કોન્સેપ્ટ કર્યો છે. મોટા કોર્પોરેટ હાઉસ કરી શકે, એમણે નથી કર્યો અને આપણે રાજકોટમાંથી એક મિત્રએ કર્યો છે. એની એક મજા છે કે કોઈ પણ માણસ છે એમની એપની અંદર ટ્રાન્સપરન્ટલી પોતાના પૈસા જમા કરાવી 500 રૂપિયાથી શરૂ કરી શકે અને સોનાનો એ દિવસે જે ભાવ હોય એટલો એને લાગે કે મારી પાસે આજે 10,000 રૂપિયા વધારાના આવ્યા છે, આ ડાવડા ફેંકી દેવાને બદલે, વાપરી નાખવાને બદલે, મોજશોખ વ્યસનમાં એમ જતા રહે એને બદલે આમાં એક પ્રકારની બચત થઈ જાય. 10,000 રૂપિયા એ નાખી દે સોનામાં અને એ ત્યાં બુક કરાવી દે, અને જો એને ધીમે ધીમે કરતા એ પૈસા પૂરતા થઈ જાય તો 10 ગ્રામ જેટલા થાય ત્યારે એમને લગડીની ડિલિવરી જ અહીંથી થઈ જાય. એવી એક એપ છે. અને એ એપની અંદર બીજું એક એ ફાયદો છે કે ભાઈ, તમારું જે કંઈ છે એ જે તે ભાવનું ટ્રાન્સપરન્ટ રહે, તમે જોઈ શકો, બીજા જોઈ શકે, એવું રાજુભાઈ એક એપ બનાવી છે. અને એ કહેતા હતા મને કે ભાઈ, મને જે નેટ પ્રોફિટ થશે એમાંથી 10% તો ચેરિટી કરી નાખવી છે ઓફિશિયલી, એટલે સારું કામ પણ કરવાનો વિચાર છે, એમનો હેતુ છે. એટલે મારા જેવો માણસ કે જે આમ તો સોનું લઈ ન શકતો હોય એને થોડીક આશા બંધાય કે આવી એપ હોય તો એમ કે આપણે આમાં ધીમે ધીમે પૈસા જમા થાય, બચત થતી જાય ને બચતની સામે સોનું મળતું જાય. કારણ કે બચત રૂપિયાની આપણે કરીએ તો રૂપિયો ઘટતો જાય, પણ સોનાની કરીએ તો સોનું વધતું જાય, એ ફાયદો છે.